હવે મિત્રો, પાલ્લા ગામના બે પોર્યા, એક સુકેશ અને એક વિજય, રોયલ રાઠવા કરીને પેલા પાઘડી વાળા લીમજો મોટર હમરે સરપંચ માજી મારો મિત્ર ભવાનસિંહ ભવલો સરપંચ નહીં કરતા ને, હિનાના ગામેથી એ શરૂઆત થયેલી છે. અને આગામી આ નવમી ઓગસ્ટની મીટિંગ તમામ કાર્યકરોને એક સ્થળે બીજે ગોઠવાનું નક્કી કરેલું, પણ મેં કીધું અહીં નહીં, સાહાત યુ વહરા ધોધની પડી, સતની ભૂમિ છે. આ ભૂમિ બહુ મહાન ભૂમિ છે. અહીંયાથી બે ક્રાંતિકારી વીરો ઉભા થયા અને એ રોયલ રાઠવામાંથી આદિવાસી યુવા સમિતિ બની. એનો મતલબ એવો નથી કે યુવા યુવા એક વાક્ય રચના છે, પ્લેટફોર્મ છે. ત્યાં ડાહડા અને હમણાં જેલા ડાહલાનો દી પાછા રાખજો, યુવા કરીને અમને કાઢી ઘણું બધું. એક મિનિટ, એટલે ડાહલાનો એટલે યુવા સમિતિ એક પ્લેટફોર્મ છે, એક નામ છે અહીં. એટલે નવમી તારીખનો જે કાર્યક્રમ આપણે ત્રણ વર્ષથી કરવા માંડ્યા, એમાં એક જ વસ્તુ થઈ રહી છે, પેલા અને આપણે અહીં ઝુમાવા માંડ્યા અને બીજા લોકો કાખલે કૂટવા માંડ્યા. હારા પેના છૂટા પડે હમરે રાગ આવી ગયો. એટલે આપણે એક હોવા હોય તો અડધી રાતે એક હોવું, પાણી બૂદો મેકું, એક જ હોઈ જશું. અહીંયા કોંગ્રેસ, ભાજપ, આમ આદમી પાર્ટી નહીં આવતું બકા. આજે આપણી લડાઈ લડનારો મહાપુરુષ ચૈતર એ આમ આદમી પાર્ટીનો નથી, એક આદિવાસી નેતા છે અને એના પૂર દે દર વખતે એનાને કશું કરીને પૂરી દે તો હારું આપણે પૈ રહેવાનું. હમણાં મેં વાત કરી, ગુલ્યું પેલો આમ આદમી કોંગ્રેસ વાળું તો આમ આદમીની વાત કરતો કે ઓલા આપણો અહીં બોલો ને. મારે એમ કેવું છે કે આ છોકરાઓ અહીંયા બેઠેલા છે, ઘણા કંપનીમાં જવા મળે, બીજા હમણાં ભણવા માંડ્યા, તો નોકરી કોઈ હાલે? આ પાલ્લા ગામની વસ્તી અહીંયા તાલુકા પંચાયત ડેલિગેટ બેઠા છે, સમજો કે પાંચ હજારની છે. પાંચ હજારની વસ્તીએ એક માણસ જેવો પેટ મેં તો બાર ત્રીસ રૂપિયા રોજનો ખર્ચો કરે, શરત કરો કે કઈ દૂધ, દવા, દવાખાનામાં તો હજુ પારો નીકળતા તો ત્રીસ રૂપિયા રોજના. એક રેશન કાર્ડ મેં ત્રીસ દસ લોકો છે, ત્રણસો રૂપિયા રોજના જવા માંડ્યા. કોઈને ખબર નહીં પડતી કે કઈ કમ. મોબાઈલ છે દરેકના ઘરમાં, ગાડી દરેકના ઘરમાં છે, એક એક ઘરમાં ચાર ચાર ગાડી, દસ દસ મોબાઈલ. એકસો નવ્વાણું રિચાર્જની જગ્યા, અરે બસો નવ્વાણું રિચાર્જ જગ્યા આજે ત્રણસો ને સાત રૂપિયા વસૂલવામાં આવે છે. ટેક્સમાં ગયા પૈસા.
મોબાઈલ પછી પેટ્રોલ, તો કે એક લીટર પેટ્રોલ ની પાછળ બોર્ડ ભાર દો પેટ્રોલ પંપે કે ત્રાસ હોવે અહીં બીજા ટેક્સ में આપણા પૈસા એક ઘર में ત્રણ ગાડીઓ સાત મોબાઈલ, રોજના ત્રણસો જગ્યાએ છસો રૂપિયા જાય, મહિનાના અઢાર હજાર, વરના ગણો અઢાર ગુણ્યા બાર કરો બે લાખ ને દસ હજાર. અને પછી આવાસ લીધે લાઈનમાં પડવાનું, આપણું પેલું આપણું પેલું. હા યાર, એટલું જ વિચારો યાર. તો એટલા માટે સંગઠિત થાવ, એટલા માટે સંગઠિત થાવ, હકની લડાઈ લડો. હા, બિરસો મુંડો આપણો ડાહલો બા કહેવાય કે હિનાના પાંચ નામ હોતા, પાંચ નામ. હમણાં આ બા ધરતી કો માસ્ટર સાહેબ કો હમણાં કાર્યક્રમ નિહાળ में ચાલે છે, હમણાં યુ કાર્યક્રમ હોવા માંડ્યો હતો ધરતી આબા લીસા લે તો મેં કમ ધરતી આબા એટલા દાડ ભૂલી થડા તું હા કે કઈ આવી ગયું ધરતી આબા નિહાળો. એટલે એટલે નામ પાંચ નામો છે, ધરતી આબા, બિરસા મુંડા, જય જોર. પેલો મહાત્મા ગાંધીજી બેરિસ્ટર બનીને આવ્યો કે અમેરિકા તો, અને ત્યાં એના ધકેલી પાડલો, તીને અહીંયા આવીને લડાઈ કરેલી, ધકેલી પાડલો કાળિયા ગોરિયા કરી. અહીંયા આવ્યો તો પહેલો જ આવ્યો કે મારો તો હારો બિરસો મુંડો એટલે કહેલો કવાય, યુ કશું જાણે આહ યુ લાકડું લઈને ફીરતો હોય નહીં. તે બિરસા મુંડા ધોતીન કોટી પહેરેલો, તો મહાત્મા ગાંધીજી વિચાર કર્યો યુ જો હઈ કરીને આટલો ચોવીસ વર્ષ મેં શહીદ થતો હોય, મેં ત્યાં ઠોકાઈને આવ્યો, બરાબર, મારી પાસે ઘણી સંપત્તિ છે પણ મારે અમર નહીં થવું, પણ આ વિચારધારા પર મારે ચાલવું જોઈએ. તો બિરસા મુંડાના પૂતળા ગોળે બધું કોટ ને પેન્ટ બધું કાઢીને ધોતી તાતી ડોહો પહેરલી, લાકડીને ટેકે લડ્યો, આઝાદી મેળવી, ગુલામીમાંથી આઝાદી મેળવી. ઘણા ક્રાંતિકારીઓ વીર ભગતસિંહ, ચંદ્રશેખર આઝાદ ને આપણા રાઠવા નાયક બધા ઘણા ઠોકાઈને મરી ગયા, પણ નોટે કોઈ સપાયો? મહાત્મા ગાંધી. કાંથી પ્રેરણા લીધી? આપણા વાળા પાસે. જળ, જમીન અને જંગલ, વસ્તુ, ભગવાન. ભ એટલે ભૂમિ, ગ એટલે ગગન, વા એટલે વાયુ, અ એટલે અગ્નિ અને ની. હિનામથી પ્રેરણા લઈને હજુ સપાઈ રહ્યો, હા તો જોઈ રહ્યો, હિના લીધે તો આપણે રાત દાડો કાકલિયા કૂટવા માંડ્યા. એટલે હિનામથી સમજો મારા વીરો, એકતા રાખો, અખંડતા રાખવી હોય તો વિચાર એક કરજો. એક ઘર મેં ઝઘડા હોવા માંડ્યા હમણે, પહેલા અગળું સુમાત્રા હમણે જુમાઈ, કહા રાજકારણ, કહા ધર્મ સંપ્રદાય. રાજકારણ મેં ભાજપ મેં છે, મેં કોંગ્રેસ મેં છું, મારો પાસ પેલામ છે. હું ઘર મેં ભરાતી વખત પેલા સંપલ્યા બહાર કાઢીને નીકળો ને, એ મેં ક્યાં ઘર મેં ભરાય રાજકારણ નહીં કરતા હોય. કારણ કે સ્વામિનારાયણ ધર્મ, કબીર ધર્મ, રામાનંદી ધર્મ, હેલો પેલો બધો બધાને માનજો. આદિવાસી યુવા સમીતી એમાં કોઈ વિખવાદ કરતી નથી, પણ સાચી વાત સ્વીકારજો, ખોટી વાત કાઢી નાખજો. આપણને છૂટા પાડવામાં આવી રહ્યા છે. પાંચ વર્ષથી લડાવ મંડર્યા, એ નવમી કાર્યક્રમ કરી દેશું. ગ્રામ સમિતિની ટુકડે ટુકડા કરવાની વિચારધારા ચાલ રહી. તો આપણે જોઈએ કો પોરિયા નોકરી જોઈએ, જેને લાગતો એને આવા જોઈએ. આપણા પૈસા આપણે લેવા ઝઘડો કરવાનો. એટલે આ યુવા સમિતિ જે કામ કરીએ એમાં સમર્થન આપજો, સાચી વાત કરજો, સાચી વાતનું સમર્થન આપવાનું છે. આપણે વિશેષ વાત ન કરતા અનુસૂચિ પાંચ મગનભાઈને એક જ વિષય તે દિવસે આપવાનો છે ડોક્ટર સાહેબ. અનુસૂચિ પાંચ એટલે શું, એના હકો શું, આ અનુસૂચિ પાંચ માં આવતો ક્રાઇટેરિયા છે. અહીંયા આપણા ને આપણા લોકોને ઝઘડાવવામાં આવી રહ્યા છે અને આપણા ને આપણા ખભે બંદૂક લઈને ફોડવા માંડી રહ્યા બીજાને. એટલે આ બાબતે વિશેષ વાત ન કરતા આગામી નવમી ઓગસ્ટ વિશે અને વિશેષ જેની આપણે આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા, આ ભૂમિ પાવનકારી ભૂમિ છે. એમાં મેં કીધું તેમ સુકેશ અને વિજય બેણે શરૂઆત કરી હતી. ધન્યવાદ છે આ ભૂમિને કે અત્યારે આદિવાસી પ્લેટફોર્મ પર અત્યારે બે મિત્રો હાજર નથી, પણ એ અત્યારે અહીંયા છે જ એવું વિચારી હવે હું ડોક્ટર સાહેબને વાત કરીશ કે આપ ઉભા થાવ અને પ્રસંગને અનુરૂપ વાક્ય અને પ્રકાશ પાડો. માનનીય જયરામ ડોક્ટર સાહેબ.